સાહેબ જે વાયરલ ઓડિયો ક્લિપ છે ખાસ નરેશ પટેલનું નામ છે તેને બદનામ કરવાનું આખું ષડયંત્ર લાગી રહ્યું છે આપને શું લાગે છે ઓડિયો ક્લિપ મામલે આ ઓડિયો ક્લિપ છે જે વાયરલ થઈ રહી છે તેના સંવાદને આપણે મુલવીએ તો આ ઓડિયો ક્લિપમાં એમ કહેવામાં આવ્યું છે કે નરેશભાઈને તમે સીડી કોરી મોકલો અને સાથે એક ફોટો મોકલજો જેમાં જે છોકરી છે એના મોઢા ઉપર દેખાઈને એવી રીતે મોકલજો કારણ કે ઓળખી શકાય નહીં એટલે નરેશભાઈ એને ઓળખી શકે નહીં એટલે એ બાબત ચોક્કસ છે કે આ કોઈ ત્રાહિત વ્યક્તિની સીડી નરેશભાઈને મોકલવાની હોય અને જો નરેશભાઈ એ છોકરીને ઓળખી જાય તો એમને બોલાવીને સમાધાન કે જે કાંઈ કરી શકે કરે નહીં તેવું તેનું કહેવાનું થાય છે હકીકતમાં આ આખો પ્રકરણ છે એ રાજકીય અસ્થિઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું ખોલરધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે નરેશભાઈનું ચરિત્ર જોતા નરેશભાઈની શાખ જોતા અને જાહેર જીવનના તેના પચાસ વર્ષ જોતા નરેશભાઈ એ અનેક સંસ્થાઓમાં કામ કરી રહ્યા છે અને નરેશભાઈ કોઈ પણ પ્રકારના સબસ્ટાન્ડર્ડ વ્યક્તિઓ સાથે પણ તેમની ઉઠક બેઠક ન હોય અને સબસ્ટાન્ડર્ડ પ્રકૃતિ તો એક વાત રહી એટલે આ બાબતે માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલ બાબતો રજૂ કરવામાં આવી છે અને જે જીગીશા પટેલ અને બંને ગજારાનો તમે સંવાદ સાંભળો તેમને આ અગાઉ રકમો કેટલીક વ્યક્તિઓ પાસેથી પડવેલી છે અને વધુ રકમ પડાવવા માટેના આવા કારસાઓ તેઓ કરી રહ્યા છે અને આ અગાઉ પણ આવી બેલેક મેઇલિંગ કરવાના ગુનાઓ તેઓ પણ નોંધાયેલા છે એટલે આ સીડીની જ્યાં સુધી પૂરતી તપાસ ન થાય ત્યાં સુધી તેના ઉપર

બધા રાજકીય પક્ષોનો ડોરો હોય એ સ્વાભાવિક છે અને આવા રાજકીય પક્ષો છે એ પટેલ સમાજને એના નેતાઓને પોતાના કાપમાં લેવા માટે આવા કોઈપણ પ્રકારના કૃત્યો કરાવતા હોય છે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આપને શું લાગે છે જિગીસા અને બનીની પાછળ પણ કોઈ મોરો હોઈ શકે નકારી શકાય નહીં કદાચ તેમની પાછળ પણ અન્ય પરિબળો કામ કરતા હોય